અરવલ્લીના ધનસુરા તાલુકાના બુટાલ ગામે હજારો લિટર પાણીનો બગાડ. માનવ, પશુ, પંખીના જીવને જીવડાવનાર પાણીનો બગાડ કરનાર કોણ? બે જવાબદાર તંત્ર સામે તાત્કાલિક શિક્ષાત્મક પગલાં લેવાય તેવી લોકમુખે ચર્ચા. ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકો પાણી માટે વલખો મારી રહ્યા હોય ત્યારે ભર ઉનાળે ગુજરાતના કેટલાક ગામોમાં પાણીના પોકારથી ગુંજી રહી હોય ત્યારે બીજી તરફ તંત્રનો પાણીનો કોઈ કિંમત ન હોય તેવું દેખાઈ રહ્યું છે. ભારતના સૂત્રો પાણી બચાવો જીવ બચાવોને જાણે આ તંત્ર ઘોળીને પી ગયું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે બુટાલ ગામ પંચાયત કે પાણી પુરવઠા ખાતું કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. માનવ જીવન માટે અમૂલ્ય એવું પાણી બુટાલ ગામની આ ટોંકામાંથી નદીઓની જેમ વહેતું પાણી ટોટલ વેસ્ટ આ વિડીયોમાં જોવાઈ રહ્યું છે. આપ અંદાજ લગાવી શકો છો કે અંદાજિત હજારો લીટર પાણી વેફડાઈ રહ્યું છે ત્યારે તંત્ર સફાળું જાગીને પાણીનો વ્યય થતો અટકાવે કે કેમ એ જોવું રહ્યું. સરકારની નલ સે જલ યોજના લોકો માટે કેટલી સાર્થક છે તે આ સ્પષ્ટપણે આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. તો શું આવનાર દિવસોમાં જવાબદાર પુરવઠા અધિકારીઓ સામે તંત્ર થકી પગલાં લેવામાં આવશે કે કેમ એ જોવું રહ્યું. જોતા રહો અયુબ સુથાર સાથે Satya Ek Haqiqat News, Aravalli, Modasa.